નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Sanatan Vichar પર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને ધાર્મિક વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. માતાજી માટે વધારેલું શ્રીફળ ઊભું ફાટે ત્યારે તેનો શું અર્થ થાય છે? શું એ શુભ સંકેત છે? શું માતાજી આપણને કંઈ કહેવા માંગે છે? તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરી અને જાણીએ એની પાછળનો આધ્યાત્મિક અર્થ. મિત્રો, જ્યારે આપણને માતાજી પાસે જઈએ છીએ અને માતાજીનું નામ લઈ શ્રીફળ વધારીએ છીએ, ત્યારે એ શ્રીફળ આપણા ભાવ, ભક્તિ અને ઈચ્છાનું પ્રતીક હોય છે. ઘણીવાર એવું બને છે કે શ્રીફળ ઊભું ફાટી જાય છે. હવે પ્રશ્ન એ છે કે એવો ફાટેલો નાળિયેર શું શુભ સંકેત છે કે અશુભ સંકેત છે? હિન્દુ ધર્મના ગ્રંથો અને લોકવિશ્વાસ મુજબ શ્રીફળનું ઊભું ફાટવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે માતાજી તમારા ઉપર રાજી છે. તમે જે કામ માટે શ્રીફળ વધાર્યું છે એ કામ તમને સફળતા મળશે અને તમારું મન ધર્મ અને શ્રદ્ધાથી ભરેલું છે. આ રીતે ફાટેલો નાળિયેર માતાજીનું આશીર્વાદરૂપ સંકેત છે. પરંતુ કેટલાક લોકો એવું કહે છે કે જો શ્રીફળ ખરાબ નીકળે, અંદરથી કાળો કે બગડેલો હોય તો એ અશુભ છે. પરંતુ મિત્ર, આવું માનવું સાચું નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતા હંમેશા ભક્તોના હિતમાં જ સંકેત આપે છે. જો નાળિયેર બગડેલું નીકળે તો એ પણ એક પ્રકારનો સંકેત જ છે કે તમારું કાર્ય થવામાં થોડો વિલંબ છે, અથવા તો માતાજી ઈચ્છે છે કે તમે કાર્ય પહેલા વધુ પ્રાર્થના કરો. એટલેથી જ એ અશુભ નહીં, પણ માતાજીનો સંદેશ છે, હજુ થોડી ભક્તિ વધારો. મિત્રો, નાળિયેરનું ફાટવું કે બગડવું આ બધા માત્ર સંકેતો છે, પરંતુ એ કરતાં પણ વધુ મહત્વનું છે તમારું માતાજી ઉપર વિશ્વાસ. જો તમે સાચા હૃદયથી ભક્તિ કરો છો, માતાજીની સેવા કરો છો, તો નાળિયેર સારું નીકળે કે ખરાબ, માતાજી હંમેશા તમારી સાથે છે. એ તમારા પરિવારનું રક્ષણ કરે છે, તમારા કાર્ય સિદ્ધ કરે છે અને સદા તમારા ઉપર કૃપા રાખે છે. તો મિત્રો, ટૂંકમાં કહીએ તો શ્રીફળ ઊભું ફાટે એ શુભ સંકેત છે. એનો અર્થ એ છે કે માતાજી પ્રસન્ન છે. અને જો નાળિયેર ખરાબ નીકળે તો પણ એ અશુભ નહીં, પણ માતાજીનો સંકેત છે કે તમે વિશ્વાસ રાખો અને ભક્તિ વધારો. જો તમને આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ Sanatan Vicharને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.